હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. આજે આપણે આદિવાસીની કુળદેવી કંસારી માતાજીનો સંપૂર્ણ ઇતિહાસની વાત કરીશું.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં કાલવા ગામ આવેલું છે. આદિવાસી સમાજના ખેડૂતોનું આસ્થાની કુળદેવી એવી કંસારી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં સમસ્ત આદિવાસી ખેડૂતો ખેતી ઉત્પન્ન થયેલા પાકને સૌપ્રથમ દેવીને અર્પણ કરી પોતાના વર્ષો જૂની પરંપરાને ખૂબ જ બખૂબીથી નિભાવી રહ્યા છે. ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદમાં તાપી જિલ્લામાં સાતપુડાની ગિરિમાળાઓ આવેલી છે અને આ ગિરિમાળામાં ઘટાદાર જંગલ વચ્ચે સોનગઢ તાલુકાનું કાલવા ગામ આવેલું છે. ત્યાં આદિવાસી સમાજના લોકોની કુળદેવી કંસારી માતાજીનું પવિત્ર ધામ આવેલું છે. આ પવિત્ર ધામ ખાતે વર્ષો જૂની પરંપરા આજના આધુનિક યુગમાં પણ યથાવત રહી છે. અહીંના આદિવાસી ખેડૂતો ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કંસારી માતાજીના દર્શન અને બાધા અને માનતા પૂરી કરવા માટે આવે છે. કંસારી માતાજી એટલે અન્નપૂર્ણા મા. માત્ર ખેતી અને પશુપાલન કરીને જીવન ગુજરાન ચલાવતા આદિવાસી ખેડૂતો પોતાના ખેતરમાં ઉત્પન્ન થયેલા ધાન, ડાંગર, જુવાર, શેરડી અને શાકભાજી પાક તૈયાર થાય એટલે સૌપ્રથમ કંસારી માતાજીને અર્પણ કરે છે. સ્થાનિક આદિવાસી લોકો ધામધૂમથી નાચગાના કરી માતાજીના મંદિર પૂજા અર્ચના કરે છે. જ્યાં સુધી કંસારી માતાજીને આ ધાન્ય અર્પણ નહીં થાય ત્યાં સુધી ઘરના મોભી અથવા વડીલે તે અનાજ કે શાકભાજીને આરોગતા નથી. લોકમાન્ય એવી પણ છે કે કંસારી માતાજીને ધાન અર્પણ કર્યા બાદ જ અનાજ ઉપયોગમાં લઈએ તો ઘરમાં બરકત રહે છે. ત્યારે પોતાના પહેલા પાક સૌપ્રથમ દેવીને અર્પણ કરી અહીંના આદિવાસી ખેડૂતો વર્ષો જૂની પરંપરા બખૂબીથી નિભાવી રહ્યા છે. તો મિત્રો, આ હતો આદિવાસીની કુળની દેવી કંસારી માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ. તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવારનવાર અમે વિડીયો બનાવીએ તમારા સુધી પહોંચી જાય. અને કમેન્ટમાં કંસારી માતાજી જરૂરથી લખજો.